Banaskantha જિલ્લામાં મેઘરાજાની ધબધબાટી. સરહદીય વિસ્તારમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ. મુશળધાર વરસાદથી ચારે તરફ જળબંબાકાર. છેલ્લા 24 કલાકમાં બનાસકાંઠા જિલ્લાના સરહદીય વિસ્તારોમાં વરસાદ ખાબકતા જળપ્રલય સર્જાયો. સુઈગામ, ભાભર, વાવ, થરાદ અને દિયોદરમાં વરસ્યો ધોધમાર વરસાદ. ગઈકાલે શરૂ થયેલો વરસાદ આજે પણ અવિરત વરસતા અનેક ગામો જળમગ્ન થયા. ભારે પવન સાથે વરસેલા વરસાદથી નળાબેટનું રણ દરિયામાં ફેરવાઈ ગયું, તો વરસાદી પાણીથી ગ્રામ્ય વિસ્તારોનું જનજીવન પણ પ્રભાવિત થયું. સુઈગામ તાલુકાના જડોયા અને ભરડવાની સ્થિતિ ખૂબ જ કફોડી બની. ભરડવા ગામમાં 700 જેટલા ઘરોમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. મુશળધાર વરસાદથી થરાદ થયું પાણી પાણી. સોસાયટીઓ, મંદિરો, રસ્તાઓ વરસાદી પાણીમાં ગરકાવ થયા. રસ્તા પર કમર સુધીના પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત થયું. રેસ્ટ હાઉસથી તાલુકા પંચાયતના રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાયા, તો સરકારી કચેરી તરફનો આખે આખો રસ્તો પાણીમાં ગરકાવ થયો. ગણેશ સોસાયટી અને મહાલક્ષ્મી સોસાયટી સહિતના વિસ્તારોમાં તો કમર સુધીના પાણી ભરાયા. લોકોના ઘર, દુકાનોમાં પાણી ભરાતા ઘરવખરીને મોટા પ્રમાણમાં નુકસાન થયું. પોલીસ સ્ટેશન નજીક આવેલ સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ. સોસાયટીના લોકો પણ પ્લાસ્ટિકના પાઇપ પર બેસીને પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા. થરાદની સરકારી વાણિજ્ય કોલેજ પાણીમાં ગરકાવ થઈ. કોલેજ કેમ્પસમાં કમર સુધીના વરસાદી પાણી ભરાયા. બસ સ્ટેન્ડ વિસ્તારમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. અનેક બસોના ટાયરો વરસાદી પાણીમાં ગરકાવ થતા જોવા મળ્યા, તો મેઇન બજાર જવાના રસ્તા પર ઘૂંટણસમા પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. મેઇન બજારમાં જતા રાહદારીઓ ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા. ભારે વરસાદથી થરાદના ગ્રામ્ય વિસ્તારમાં પણ તારાજી સર્જાઈ. જમણા, લેડાઉ, વામી સહિતના ગ્રામ્ય વિસ્તારોના ખેતરો બેટમાં ફેરવાયા. નીચાણવાળા ખેતરોમાં પાણી ભરાતા બાજરી સહિતનો પાકનો સોથ વળી ગયો. બાજરીનો પાક જમીનદોસ્ત થયો. ખેડૂતો પણ નુકસાનીની ચિંતા સતાવવા લાગી. આ તરફ વાવના ખેતરો વરસાદી પાણીથી લબાલબ ભરાઈ ગયા. જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી ફક્ત અને ફક્ત પાણી જોવા મળ્યું. થરાદથી મલુપુરને જોડતો રસ્તો પણ વરસાદી પાણી ભરાતા બંધ થયો. રસ્તા પર પાણી ભરાતા કૃષ્ણનગર, આંબેડકર નગર સહિતની સોસાયટીમાં જવું મુશ્કેલ બની રહ્યું છે. વરસાદી પાણીથી સોસાયટીના રહીશોમાં પણ પ્રશાસનની કામગીરીને લઈ રોષ જોવા મળ્યો. આ તરફ થરાદ, વાવ અને સુઈગામને જોડતો રસ્તો સંપૂર્ણપણે બંધ થયો. થરાદ વાવ વચ્ચેના હાઈવે પર પાણી ભરાતા વાહન વ્યવહાર ઠપ થયો. રસ્તો બંધ થતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. થરાદથી ભાભર હાઈવે પાણીમાં ગરકાવ થયો. ભાભર અને મીઠા જવાનો 4 લેન હાઈવે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો અટવાયા. ભારે વરસાદ અને હજુ પણ વરસાદની આગાહીને લઈ જિલ્લા પ્રશાસન પણ એલર્ટ મોડ પર છે. સુઈગામ તાલુકામાં એનડીઆરએફ અને એસડીઆરએફની એક ટીમ તૈનાત કરાઈ, જ્યારે થરાદમાં પણ એસડીઆરએફની એક ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી.